આપણે મોયા છીએ એ બધાને આ જે ધરતી પર વાસ કરેલો છે એ આપણા આત્મામાં આવવાનું. બધો આધાર સર્વસ્વ ધરતી તો છે જેમ એ બધો આધાર આપણા બધામાં આત્મા દેવ છે, ચેતન નિરંજન સચ્ચિદાનંદ પરમાત્મા. એના આધારથી આ બધા ટકી ગયેલો છે, નકર આ બધો મળદો છે. તમારું કયું છે, કોટી વર્ષનું સ્વપ્ન પણ જાગ્રત થતો સમાય, તેમ વિભાવ અનાદિનો જ્ઞાન થતો દૂર થાય. પણ કોઈ વાર લાગે નહીં, પણ પાછા વળીએ તો બાયણે જો આપણે જ્ઞાન હોઈએ દુનિયામાં મૃગને નાભીમાં કસ્તુરી હોય છે અને જાળી જાળી ભટકે છે. એમ જો આપણે બાયણે જ્ઞાન હોઈએ તો બાયણે જ્ઞાન નથી. તમે સત્સંગના યોગમાં રહી અને હરો કે આપણે તો કોણ છીએ, આપણે તો ઓમ જવા નથી આ ડુંગર સેવા, આપણે તો પાછા વળી ફરી જવા આવ્યા છીએ. આપણું મન જે અનાદિકાળથી પરપરવાહમાં વહેતું થઈ ગયું છે એ સત્સંગના યોગમાં જાય ત્યારે દિશા ઉકલે કે મારું સ્વરૂપ પરમાત્મા છે. આ બાયણે સુખની જે આપણને ઈચ્છા છે એ તો કલ્પિત ભાત છે, બાયણે સુખ હોય ને. આ એ કોઈ પૂર્વ આપણે પુણ્ય કરેલો એટલે આ અનુકૂળતા બધી મળી છે, પણ અત્યારે તો ફરવાનું છે, પાછા વળવાનું છે, શાંત થવાનું છે, આપણા અંતરાત્મા તરફ ઝૂકવાનું છે. પેલા જો સુરતાઓ લાગી જેની ભ્રમણાઓ ભાગી, સુરતાઓ લાગી જેની ભ્રમણાઓ ભાગી, સુરતા લાગી રે એકા સંત પ્રહલાદની, સુરતા લાગી રે સંત પ્રહલાદની, તાતનો ત્રાસ જેને હૃદયે ન ધરો જેની સુરતાઓ લાગી,
તાતનો ત્રાસ જેને
જો આ પ્રહલાદની સુરતા આત્મામાં લાગી, આપણે બહારના સુરતા ફરે છે. ભક્તિ કરીએ બોખો અથવા બહારના હોવા જુકી લાગીએ, પણ સુરતા આત્મામાં લાગે તો પ્રહલાદમાં જેમ એટલા ગુણ હતા, એના પિતા એટલા ઉપસર્ગો કર્યા, પણ એનું મન ડગ્યું છે, બાહ્ય વિષયો ઉપર આવ્યું છે. હરિશ્ચંદ્રનું આપણે પ્રમાણ લઈએ છીએ, જો એટલા ઉપસર્ગોમાં બાહ્ય મન નથી આવ્યું, અંતર આત્મામાં લાગી ગયું, સમાધિ લાગી ગઈ, સ્વરૂપમાં લાગી ગયેલું છે. આપણા બાપજીને એવી અદૃઢ નીકળી તો ની એટલી આપત્તિ હતી શરીરની, પણ જો એની સુરતા હેમાંથી આત્મામાંથી. હું નાયવાળા બાપજીને કી કે અમાર દેહ પડી જાય તાર તો અમે લઈએ લક્ષ્મીપુરા. એ વખત બાપજી ના કહી એ કે જો રોમલાનું કઈ થવાનું નથી, સેવા તો મારે કરવાની છે અને ભૂ ગબ્બાનું કી રોમલાના છે. એટલી ક્ષમા, આટલી બોક્સ પડી ગયેલી આમ અરે નીકળ્યો ગયો. એ એના સ્વભાવમાં હતા. સો મહિને એ બોક્સ પુરાણી, સો મહિના સુધી નાથી અને બાપજી એને સેવા કરી. એ સેવા કર્યાનો ફળ જેને જેને લાગ્યો એને લાગી ગયો, પણ બાપજી એના સ્વભાવ હતા. એમ આપણે બધા છીએ એ વિભાવમાં છીએ, એટલે આપણને એમ લાગે છે કોઈ એવું હોય, પણ કૃપાળુદેવ કહ્યું છે આત્માનું સ્વરૂપ એ સહેજ સ્વરૂપ પરમ ગુરુ નિરંજન સર્વજ્ઞ દેવ સહેજ સ્વરૂપ. તે પાછા વળો તો ઘણું ઢોકળું, જેમ કે તમે છો આત્મા જ છો, તમે તમે બીજા નથી. આપણે બીજું માનીએ છીએ એ તો આપણા આજ્ઞાનનું હું થયેલું છે, જીવ ભાવ થયેલો છે. જે આ સૃષ્ટિ રસોણી છે એ તો આત્માના આજ્ઞાનથી રસોણી છે. આત્માનું જ્ઞાન હોય તો ભવનો અંત આવી ગયો હોય, સંસાર એને રસાય. પણ પૂર્વજન્મમાં ભોન નતું, એ બે ભોન અવસ્થામાં કર્મ કર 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 કર્યું. જેમ દારૂ માણસ હોય અને રસ્તાનું ભોન ન હોય હેડ હેડ કરે તો ઘર ઓમ હોય ઓમ જાય. એમ આત્માના ભોન વગર કર્મ કરેલાનું ફળ એ આ શરીર છે. હવે આ શરીરનો જ ભાવ આપણે રાખીએ તો જ્ઞાન ન થાય. પણ કૃપાળુદેવ કહ્યું છે જે મુમુક્ષુના લક્ષણો દયા, શાંતિ, સમતા, ક્ષમા, સત્ય, ત્યાગ, વૈરાગ, મુમુક્ષુ ઘટ વિશે એ સદાય સુજાત. દયા, જીવ દયા કા બધામાં ચેતન જીવ રમી લીધો છે. ઘટો ઘટ મન પ્રાણી માત્રમાં ચેતન જ છે. આ દેખાય છે એ તો પરુનું બનેલું અજ્ઞાન ભાવથી કર્મ કરેલાનું ફળ છે. આ શરીરના ભાવથી જ આપણે ભગવાનને ભૂલ્યા છીએ. બાજી કહી શકે નવ દ્વાર નરકે ભર્યો અંદર વિષ્ટા ખોણ, ચેતનને છોડી અને સોબળામાં શું સુખ હોય? ત્યારે આપણે જળ ભાવ રાખીએ અને ચેતન પ્રગટ થાય એ તો કદી બને નહીં. તારે સત્સંગ ઉપરાશે તો જળ ભાવથી મુકાઈ જાય, ચેતન ચેતનના ભાવ ઉપડાઈ જાય. તો હું કોણ છું, ક્યાંથી આવ્યો, ઓનર મારા શું છે? બધા જે પુરુષો થઈ ગયા એ જો અંતરાત્મામાં એ પરમાત્મામાં જા, બાહ્ય દ્રષ્ટિ તો કદી જ્ઞાન થાય નહીં. તો આપણે બધા અત્યારે આ સભામાં આવીએ છીએ એ ખરેખર અંતરાત્મા તરફ ઝૂકીએ. જો આપણે આપણી વસ્તી જાગે કે દેહ જળ છે અને આત્મા ચેતન છે, તો જો જળમાં સંસાર નથી, તાર ચેતનમાં સંસાર નથી, તારા સંસાર આપણો ઉભો થયો છે એ નથી થયો. આ બસમાં હું પણ મારા પણ છે એ મનનો વિષય, અજ્ઞાનનો વિષય છે. સત્તા આત્માની છે. દેહને જાણે દેહને જાણીને ઇન્દ્રિય પ્રાણ, આત્માની સત્તા વડે દેહ પ્રવર્તે જાણ. અજ્ઞાન દશામાં સત્તા આત્માની છે, એનાથી આપણે આ સંસાર રસ્યો છે. પણ એ આત્માનું જ્ઞાન થાય તો ભવનો અંત આવી જાય. આપણે બીજા જવાબ તમે આત્મા ચેતન સચ્ચિદાનંદ પરમાત્મા આખા વિશ્વમાં અખંડ સ્વરૂપ પરમાત્મા છે. પરમાત્મા વડે જ આખા લગેલું છે. પરમાત્મા ન હોય તો કોઈ ન હલે. આપણે અત્યારે આ બધું હસીએ, આ તો મર્દો બેહારી મેલી લો છો, જીવતા લાગીએ છીએ એ મનને લઈને લાગીએ છીએ. ન તો બાજી કહેતા એટલે લાકડાની ભારીઓ માથે લઈને ફરો છો, સાહેબ આ શું લઈને ફરો છો? આ વિસ્તારનો કોથળો લઈને માથે ફરો છો? તમારો ભાઈ ચેતન નિરંજન દેવ છે, એ નાટક કરી દો, પાછા વળી દો. બાયના ભટકા એ તો જ્ઞાન ન હોય. ગમે તો જો તમે પૃથ્વીના પરમાં જો, દેવલોકમાં ને ઇન્દ્રલોકમાં જો, પાતાળ લોકમાં જો, આત્માનું જ્ઞાન બાયણે ન હોય. આત્માનું જ્ઞાન એ આત્મામાં છે. બાજી કહ્યું છે કે આત્માનું જ્ઞાન આત્મામાં છે. કૃપાળુદેવ કહ્યું છે કે તું તો ન ઓળખ તો જ્ઞાન પૂરું થઈ ગયું, આખા વિશ્વનું જ્ઞાન થઈ ગયા
છે ઇન્દ્રિય પ્રત્યેકને નિજ નિજ વિષયનું ભાન.
છે.
ઇન્દ્રિય પ્રત્યેકને નિજ નિજ વિષયનું જ્ઞાન, પણ પાંચ ઇન્દ્રિયના વિષયનું છે આત્માનું ભાન. આ હો આત્મા આપણા પાસે ભડકા જેવું, પણ આપણી બાહ્ય દ્રષ્ટિ છે એટલે આપણે એનો વિયોગ ભોગવીએ છીએ. ત્યારે સત્સંગથી શું થાય કે આપણો દિશા ઉકલે. મારે બેઠેલા છીએ, ત્યાંથી ઘેર જવાની દિશા ઉકલે તો આપણો રસ્તો જે મુજબ ઘર જણાય કે આ રસ્તે મારે જવાનું છે, એમ આપણો દિશા ઉકલે કે હું આત્મા છું, ચેતન છું, નિરંજન છું, સચ્ચિદાનંદ છું, પરમાત્માનો છું. આ બધામાં પરમાત્મા છે. નિર્વિકલ્પતા આવી જાય. આ બધું પરમાત્માનું એનું વિશ્વ છે. મન જે સંસારનું ઘડતર ઘડે છે એ મન મટી જાય. મનનો ઉદય એ જીવની પડતી દશા છે. મનનો નાશ થાય એ આત્માની સતની દશા છે. એટલેથી આત્મા પરમાત્મા સ્વરૂપમાંથી મળે છે. નકર મન હું અને મારું જે માનીએ છીએ એ તો મનનો વિષય છે, એનાથી સૃષ્ટિ રચાય છે. પણ હું અને મારું કોઈ નથી એ ભાવ આવે તો ચેતન આત્મા જ છે સચ્ચિદાનંદ.